Ahmedabad crime બ્રાન્ચે પિનાક નામનું સોફ્ટવેર શરૂ કર્યું છે. આ સોફ્ટવેરમાં ચોરી, લૂંટ, બેગ લિફ્ટિંગ, ચેન સ્નેચિંગ અને ધાડ જેવા ગુનામાં ઝડપાયેલા 32,000 જેટલા ગુનેગારોનો ઇતિહાસ અને મોડસ ઓપરેન્ડીને સ્ટોર કરવામાં આવી છે. આ સેન્ટરમાં ગુનેગારોનો ભોગ બનનાર વ્યક્તિ સેન્ટરમાં આવીને ગુનેગારોની મોડસ ઓપરેન્ડી અને ફોટો દ્વારા તેની ઓળખી શકે છે.
એક એવું સોફ્ટવેર અમારા ડીસીપી સાહેબ શ્રી હિમાંશુ શુક્લ સાહેબે, અમારા એક ટેકનિકલમાં બહુ સારા નિષ્ણાત કોન્સ્ટેબલ છે દિલીપભાઈ, એની મદદરૂપ થઈ એની મદદથી બનાવવામાં આવ્યું છે. અને આ
આ સેન્ટરમાં ગુનેગારોનો ભોગ બનનાર 2થી વધુ વ્યક્તિઓ મુલાકાત લેતા હોય છે અને આરોપીઓની ઓળખ વિધિ કરે છે. નરોડામાં નકલી પોલીસનો ભોગ બનનાર એક મહિલાએ પિનાક સોફ્ટવેર દ્વારા એક આરોપીને ઓળખી બતાવ્યો હતો. આરોપીની ઓળખ વિધિ થયા બાદ Crime બ્રાન્ચે સર્ચ ઓપરેશન હાથ ધરીને આરોપીને ઝડપી લીધો હતો.
કોઈ પણ ભોગ બનનાર ફરિયાદી છે, એને જેની સાથે ભોગ બન્યા છે, કોઈ એની નજરમાં આવી વ્યક્તિ આવી છે અથવા તો એની સામેથી પસાર પણ થઈ છે અથવા કોઈ સાક્ષીએ પણ એને જોવામાં આવ્યો છે, એનો આછો પાતળો હુલિયો પણ એની નજરમાં હોય તો એવા લોકો અમારા આ પિનાક સેન્ટરનો મુલાકાત લઈ અને તરત જ આવા વ્યક્તિઓને આઈડેન્ટિફાઈ કરી શકે છે.
પિનાક સોફ્ટવેરની પ્રથમ સફળતાએ Crime બ્રાન્ચના ગુનાખોરીમાં નિયંત્રણ લાવવાના ઝુંબેશને મજબૂત બનાવી દીધું છે. Ahmedabad ના ગુનેગારોની કુંડળીનો સમાવેશ પિનાક સોફ્ટવેરમાં કર્યા બાદ Crime Branch હવે રાજ્યના ગુનેગારોની કુંડળી તૈયાર કરીને ગુનાખોરીને ડામવાના પ્રયાસોમાં લાગી છે. કેમેરામેન વિજય પટેલ સાથે અનિતા પટની, વીટીવી, Ahmedabad.